અંકલેશ્વર ભરૂચ રોડ પર એક સાથે ત્રણ ત્રણ મગરો નજરે પડ્યા હતા. ભૂતમામાની ડેરી સામે વર્ષોથી અડીંગો જમાવી બેઠેલા મગર ત્રણ મહિના બાદ પુનઃ એક સાથે સામે આવતા લોકો જોવા ટોળે વળ્યા હતા. વન વિભાગને જાણ કરતા તેમના દ્વારા પાંજરા મૂકવાની કવાયત શરૂ કરી હતી. ભરૂચ અંકલેશ્વર રોડ પર પુનઃ અંકલેશ્વર છાપરા પાટિયા અને ભૂતમામાની ડેરી વચ્ચે એક સાથે ત્રણ મગર ખાડીમાં લટાર મારતા જોવા મળ્યા હતા. મગર છીછરા પાણી ખાડીમાં કિનારે ચાલતા ચાલતા જતા જોવા મળ્યા હતા. શિકારની શોધમાં ફરતા મગરો કિનારે નજરે પડતા લોકટોળા જામ્યા હતા. ત્રણ દિવસ ત્રણ મહિના બાદ છેલ્લા ત્રણ દિવસ પડેલા અનરાધાર વરસાદ બાદ મગર બહાર આવી તડકો કરતા નજરે પડ્યા હતા. અગાઉ વન વિભાગ દ્વારા પાંજરા મૂકી ભય સૂચક બોર્ડ પણ લગાવવામાં આવ્યા છે. આજ રોજ પુનઃ મગર નજરે પડતા વન વિભાગ અને જીવદયા પ્રેમી દ્વારા સ્થળ તપાસ શરૂ કરી મગર પર વોચ શરૂ કરી હતી. એક સાથે ત્રણ ત્રણ મગરની હયાતી અહીં જોવા મળી રહી છે, જેને લઈ સ્થાનિક લોકોમાં ભય સાથે ભૂતમામાની ડેરી સામે જાણે મગરોનું અભયારણ્ય ઊભું થતું હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા.